જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું ચવાણાનું શાક. જ્યારે કોઈ શાકભાજી ઘરે ન હોય ત્યારે આપણે આ ચવાણાનું શાક બનાવી શકીએ.
ચવાણાનું શાક બનાવવા માટે મેં એક વાટકી ચવાણું લીધું છે અને બે ટમેટાં સુધારી લીધા છે. ખાટો મીઠો સ્વાદ દેવા માટે ટમેટાની જરૂર પડશે. એક મરચું સુધારી લીધું છે નાનું અમથું અને એક ડુંગળી. અને ટમેટાં છે એટલે આપણે ગોળ નાખશું એમાં. અને આ આપણે સૂકા મસાલા લીધા છે, મસાલો લીધું છે એટલે આપણે નાખતા જઈશું એમ કહેતા જઈશું. તેલની જરૂર પડશે ને પાણીની. શાક વઘારવા માટે મેં તેલ ગેસમાં ઉપર ગરમ મૂકી દીધું છે. હવે એમાં આપણે રાઈ નાખશું. હવે આપણે એમાં જીરું નાખી દઈશું, થોડી હિંગ, આપણે મરચાં નાખી દઈશું અને ડુંગળી. એમાં આપણે ટમેટાં નાખી દઈશું. હવે થોડુંક મીઠું નાખી દઈશું. હવે ઘડીક આપણે એને ઢાંકીને ચડવા દઈશું ત્યાં સુધી ટમેટા આપણે આ પોચા થઈ જાય. હવે આપણે ખોલીને જોઈ લઈશું. આપણે ટમેટા અધકચરા ચડી ગયા છે. હવે એમાં આપણે બધા મસાલા નાખી દઈશું. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, અને પાણી નાખી દઈશું આપણે. જ્યારે ઘરમાં કંઈ શાકભાજી ન હોય ત્યારે આપણે આ ટમેટાને ડુંગળી તો હોય જ તે, મરચાંની, એટલે આ શાક બનાવી નાખવાનું. આ ઝટપટ ઇઝીલી બની જાય. આપણે થોડોક રસો રાખવો એટલે ઝાઝું પાણી નાખશું. ટમેટાનું બેલેન્સ કરવા માટે આપણે ગોળ નાખી દઈશું. તમારે ખાવો હોય તો, ગળું ન ખાતા હોય તો નહીં નાખવાનું. હવે એને આપણે ઉભરો આવવા દઈશું, ત્યાં સુધી ઉકાળી લઈશું ઢાંકી. આપણું શાક ઉકળી ગયું છે. હવે એમાં આપણે છેલ્લે ચવાણું નાખી દઈશું. તમારે રસો જે પ્રમાણે રાખવો એ પ્રમાણે. હું ગેસ બંધ કરી દઈશ અને સર્વ કરી લઈશ. તૈયાર છે આપણું ચવાણાનું શાક. જો તમને અમારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.